નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પાદરા જંબુસર હાઈવે પર પાણી ભરાતા અનેક મુસાફરો તેમજ વાહન ચાલકો અટવાયા હતા, જેની મદદથી પાદરા પોલીસના જવાનો તેમજ સામાજિક કાર્યકરો પણ આવી પહોંચ્યા હતા. પાદરા જંબુસર હાઈવે પર આપણે ખાસ વાત કરીએ તો ઘૂંટણસમા પાણી ભરાયા હતા, જેના કારણે અનેક મુસાફરો તેમજ દવાખાને જતા દર્દીઓ પણ અટવાયા હતા. સાથે સાથે પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પણ અટવાયા હતા, જે લોકોની વહારે પાદરા પોલીસ મથકના જવાનો તેમજ સામાજિક સંગઠનો પણ આવ્યા હતા. ખાસ વાત કરીએ તો પાદરા જંબુસર હાઈવે પર પાણી ભરાતા પાદરા દવાખાને આવતા દર્દીઓ અટવાયા હતા, જેઓની મદદ માટે પાદરા હિન્દુ એકતા સંગઠનના કાર્યકર્તાઓ ટેકરો લઈને તેઓને દવાખાને સુધી તેમજ અટવાયેલા લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરી રહ્યા હતા. પાણી ભરાતા મુશ્કેલીની આ ઘડીઓમાં પાદરા પટેલ અગરબત્તીવાળા સંજય પટેલ દ્વારા તેઓની ટીમ દ્વારા પાણીમાં ફસાયેલા લોકોની વારે આવ્યા હતા.
જય સિયારામ. હિન્દુ એકતા સંગઠન દ્વારા અને પોલીસની મદદ લઈ અને નીચાણવાળા વિસ્તારોમાં ફસાયેલા તમામ લોકોને અમે ઘરેથી ઘરે સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે અને જેને હોસ્પિટલ જવું હોય, મેડિકલની જરૂર હોય તેવા લોકોને અમે મદદ કરી રહ્યા છીએ અને પાદરા જંબુસરવાળા રોડ પર જે બી ગાડીઓ ફસાય છે એને કાઢવાનો અમે પ્રયાસ ચાલુ છે.
આજે પાદરામાં 4થી 5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આખા ગામમાં પાણી ભરાઈ ગયું છે. દરેક રસ્તાઓ પાણીથી તરબોળ છે. હું અને મારી ટીમ તેમજ સંસ્થા જે સેવા કરે છે એ સંસ્થાઓ આજે રોડ પર કામ પર લાગી છે. જે લોકો ફસાયા છે એમને પોતાની ઘેર મૂકવાની વ્યવસ્થા તથા પોલીસના જવાનો પણ આજે કામે લાગ્યા છે અને જે લોકો મુસીબતમાં છે બધાને પોતાની ઘેર પહોંચાડવાનો રસ્તો કરી રહ્યા છે. જેને કંઈ તકલીફ પડે એના માટે અમે તત્પર છે અને આ વરસતા વરસાદમાં લોકોની સેવા કરે અમારી ટીમ તૈયાર છે.